Surendranagar જિલ્લાના ધ્રાંગધ્રા હળવદ રોડ ઉપર આવેલી રામકૃષ્ણા જીનમાં મંગળવાર સાંજે મોટી આગ ભભૂકતી જોવા મળી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને જીનના કોટન મટીરીયલ તેમજ મશીનરીને ચપેટમાં લઈ લીધી. ધ્રાંગધ્રા હળવદ રોડ ઉપર સોલડી ગામ નજીક આવેલી રામાકૃષ્ણ જીનમાં અચાનક અગમ્ય કારણસર આગ લાગી. જીન મેનેજમેન્ટ તાત્કાલિક ફાયર વોટર ટેન્ડરને ઘટના સ્થળે રવાના કર્યા. ધ્રાંગધ્રા પાલિકાના ત્રણ ફાયર ટેન્ડરની મદદથી અંદાજે 3 કલાક સુધી ઓપરેશન હાથ ધરાયું અને આગ ઉપર કાબૂ મેળવવામાં આવ્યો હતો.
ગઈકાલે સાંજે અંદાજે 7:30 વાગ્યાના આજુબાજુ અમારી ફેક્ટરીના પ્રેસ ડિપાર્ટમેન્ટમાં ફાયરનો બનાવ બનેલ છે, જે અગમ્ય કારણોસર બનેલ છે. અને પછી મને જાણ થતાં અમે લગભગ 7:45 આજુબાજુ અહીં પહોંચી ગયેલા અને પછી બધાએ સાથે મળી, અમારા સ્ટાફ અને અમે બધાએ સાથે મળી અને આગને બુઝાવવાની કામગીરી શરૂ કરેલ. એ દરમિયાન ફાયર ટેન્ડરને જાણ કરેલી તો એ પણ 3 ફાયર ટેન્ડર આવી ગયેલા અને અંદાજે લગભગ દોઢેક કલાકના અંદાજે એટલે 9 વાગ્યા સુધીમાં લગભગ ફાયર કંટ્રોલ કરી લીધું હતું. પણ અમને માલ મટીરિયલ, મશીનરી, ઇલેક્ટ્રિફિકેશન, મોટરો વગેરે થઈને અમારે અંદાજે 1.25થી 1.5 કરોડનું નુકસાન બિલ્ડિંગ સ્ટ્રક્ચર સહિત થયેલ છે એવું અમને અત્યારે પ્રાથમિક અંદાજ છે. કારણોનો કારણ જાણ નથી હજી, અમે હજી સર્ચ આઉટ કરી રહ્યા છીએ.
હિતેશ રાજપરા સાથે જયેશ ઝાલા, Divyang News, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર.